જય હિન્દ. આજના અદ્ભુત દિવસે બનાસકાંઠા જિલ્લામાં બાલારામ પેલેસ ખાતે રોટરી ક્લબ દ્વારા આયોજિત પાલનપુર હાફ મેરેથોનનું જબરદસ્ત આયોજન કરવામાં આવેલ. તેમાં ગુજરાતના, રાજસ્થાનના, મહારાષ્ટ્રના તથા દેશના અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ, રમતગમત પ્રેમીઓએ, સ્વાસ્થ્યવીરોએ, અધિકારીઓ, કર્મચારી અને જનતાએ હોશભેર ભાગ લીધો. આ ફૂલ ગુલાબી ઠંડીની મોસમમાં પોતાના સ્વાસ્થ્યને જાળવવાની જે કવાયત લોકો કરતા હોય તેનું ઉત્તમ નિદર્શન કર્યું. દરેક શ્રેણીમાં 3000 મીટરમાં, 10,000 મીટરમાં અને 21,000 મીટરમાં લોકોએ ભાગ લઈ પોતાના સ્વાસ્થ્ય ને દોડનું કૌવત બતાવ્યું. તેમાં 8 ને 9 વર્ષથી લઈ 65થી 70 વર્ષના માણસોએ પોતાની દોડની ક્ષમતાનું પ્રદર્શન કરાવ્યું. રોટરી ક્લબના જબરદસ્ત આયોજનને કારણે બહુ સફળ દોડવીરો લોકો સામે પ્રદર્શિત થયા, લોકોને પ્રોત્સાહન મળ્યું છે. આમાં બનાસકાંઠા પોલીસને પણ સહભાગી થવાનું ને જિલ્લાની સેવા આપવાનો મોકો મળ્યો. તેમાં જિલ્લાના એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, ડીવાયએસપી શ્રી પરમાર સાહેબ, શ્રી જોશી સાહેબ તથા K9 dog સ્ક્વોડના શ્રી વિક્રમકુમાર શિવલાલ રાવલ, શ્રી રહીમભાઈ લીંબડિયા તથા એડીઆઈ શ્રી જાગૃતિબેન, શ્રી ભાટી સાહેબ, શ્રી મુરજીભાઈ ચૌધરી આમ સહભાગી થઈ પોતાનો યોગ્ય સેવા ફાળો આપ્યો અને દોડમાં ભાગ લઈ મેરાથોન કમ્પ્લીટ કરી અને જબરદસ્ત સ્વાસ્થ્યનું પ્રદર્શન સૌએ કર્યું છે. સૌ લોકોને પ્રોત્સાહન મળે તેવું કામ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવેલ છે. બાલારામ પેલેસ ખાતે જંગલમાં બહુ જ સરસ આયોજન કરવામાં આવેલ. ગુજરાત સરકાર તથા ભારત સરકારના પ્રોજેક્ટને જે સફળતા મળી છે તેનું ત્યાં જબરદસ્ત સુંદર પ્રદર્શન મળ્યું. બાલારામ પેલેસની સુંદરતા ઉડીને આંખે વળગે તેવી હતી. તેના બાજુમાં કર્મભૂમિ ફાર્મ હાઉસ તથા જયવીર ફાર્મ હાઉસ જેવી જોવાલાયક જગ્યાઓ પણ છે, જે ઉજાણી જેવું સહકારી સાહસ પણ છે. હવે સરકારનું નવું સાહસ બાલારામ સફારી, જેનું આયોજન સરકાર કરી રહી છે. બાલારામ પેલેસ એક જગપ્રસિદ્ધ જગ્યા છે. સૂર્યવંશમ જેવી સુપરહિટ ફિલ્મોનું શૂટિંગ પણ થયેલ છે. જીવનમાં એકવાર જોવા જેવી જગ્યા છે. સાથે સાથે અહીંયા બાલારામના મહાદેવના સુપ્રસિદ્ધ મંદિર તમે વારંવાર જોવા જાઓ તેવી ઈચ્છા થશે. શ્રી વિક્રમકુમાર શિવલાલ રાવલ ને શ્રી જોશી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. બ્યુરો રિપોર્ટ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.